નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું આપણે ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી તે મુજબ ગઈકાલે માર્કેટે કારોબાર કર્યો કે કેમ અને આજે ખાસ કરીને શું માર્કેટનો કારોબાર રહી શકે છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. સાથે જ શું ખાસ સમાચાર છે શેર બજારને લઈને તમામ જે દર્શક મિત્રો માટે, તમામ રોકાણકારો માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ ફોલો કરવા લાયક છે તેના પર આપણે ખાસ ચર્ચા આજે કરીશું. સાથે જ આપના પણ કોઈ સવાલ તો તે પણ આપ પૂછી શકો છો આ કાર્યક્રમમાં. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
જય શ્રી રામ.
તો શરૂઆત કરીએ સૌથી પહેલાં જે ગઈકાલે ચર્ચા કરી હતી, ઘણી બધી ચર્ચા ગઈકાલે આપણે કરી હતી, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ આપણે ચર્ચા કરી હતી, જે લેવલ્સ આપ્યા હતા. આજે શું રહી શકે છે માર્કેટનો કારોબાર અને ગઈકાલે કેવો રહ્યો?
તો માર્કેટ તો આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ જ કામ માર્કેટ કરી રહ્યો છે. તો નથિંગ ટુ પેનિક, ઇન્સ્ટેડ આપણે મારા હું તો એમ કહું કે ખુશ અ, એક આનંદમય માર્કેટ થઈ ગયું છે આ, કે માર્કેટ એટલીસ્ટ એક ઓપોર્ચ્યુનિટી આપણને આપી રહ્યો છે કે yes, it is coming down near, risk reward ratio was too high for the positional traders. હા, ઇન્ટ્રાડે ટ્રેડર્સ માટે પણ એક સિમ્પલ માર્કેટ છે. જો ઇન્ટ્રાડે ટ્રેડર્સને બી કઈ ચિંતાની વાત નથી. ઇન્ટ્રાડે ટ્રેડર્સ એમનો દિવસ જ રોજ શરૂ થાય કે ભાઈ ઈઓડી ચાર્ટ ઉપરથી શું લાગે છે, માર્કેટ ખુલે છે શું, અને પછી પહેલા કલાકનું આપણે હાઈ લો જોતા હોઈએ છીએ, એના પછી ઇન્ટ્રાડે ટ્રેડર્સ ટ્રેડ કરે. તો ગઈકાલે તેમના માટે જેકપોટ દિવસ હતો. એટલીસ્ટ હું નિફ્ટીની વાત કરું તો પહેલા કલાકનો લો જે બન્યો તો નિફ્ટીમાં એ એકવીસ હજાર છસો ઓગણત્રીસ. હવે એકવીસ હજાર છસો ઓગણત્રીસ અને દિવસનો લો છે એકસો બાણું, એટલે છસો ઓગણત્રીસ આપણે છસો ગણીએ, એકસો બાણું નું બસો ગણીએ તો બી ચારસો પોઈન્ટ. તો ચારસો પોઈન્ટ નિફ્ટીમાં જો આપને એક સિંગલ ડેમાં મળે અને આપ ત્યાં શોર્ટ કરીને બેસો અને ચારસો પોઈન્ટ નો નફો લઈને બહાર નીકળો, what else you wanted? તો ઇન્ટરડે ટ્રેડર્સ માટે ભાઈ it was a very good day. અને જે પોઝિશનલ ટ્રેડર્સ છે, જે લોંગ ટર્મ ટ્રેડર્સ છે, એમના માટે ઓપોર્ચ્યુનિટી છે કે યસ, હવે માર્કેટ એમ લાગે છે કે એક જે બેસિકલી ટુ હંડ્રેડ એવરેજ જે સપોર્ટ આપણે મેઇન ગણતા હોઈએ છીએ ઇન જનરલ, કે એના નજીક આવશે, કે આપણને આપણા બેઝમાં મળશે, આપણને આપણી રેન્જમાં આપણા સ્ટોક્સ મળશે. જે તે સ્ટોક્સની આપણે ચર્ચા કરી હતી અત્યાર સુધી, એ બધામાં એક ઓપોર્ચ્યુનિટી. અત્યાર સુધી કેવું હતું કે એક આ મહિના પૂરતું આપણને એક બીક લાગતી હતી, એટલે આપણે કોશિયસ અપ્રોચ સાથે આગળ વધતા હતા કે ના, કે આપણો ઇન્સ્ટ્રુમેન્ટ ઘટતો નથી, આપણો ઇન્સ્ટ્રુમેન્ટ આપણા લેવલ ઉપર આવતો નથી, સપોર્ટ અહીંયા છે, ટાર્ગેટ નો ડાઉટ ઘણો ઊંચો છે, તો લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સને એ ફેર ના પડે. Okay, but everybody wants to buy cheap, right? આપણે બધાને એમ જ લાગે છે કે ના, આપણે બેસ્ટ પ્રાઇસ ઉપર આપણે બાય કરીએ, કારણ કે એ ટાઈમિંગ જ ઇમ્પોર્ટન્ટ છે. અને we all were expecting, મેં તો વાત બી કરી હતી કે હાઈથી આપણે તમે ઓગણીસ ટકા લો નિફ્ટીનું તમે ગણી નાખો, that would be that would be the that would be the basic point કે ઓગણીસ ટકા સુધી ઘટાડો આવે ત્યાર સુધી આપણે ચિંતા કરવાની જરૂર નથી. વીસ ટકાથી વધારે ઘટાડો જાય તો જ આપણે ચિંતા કરવાની જરૂર છે. Then on then only we can say કે ભાઈ, market, yes, it is going down. So twenty two thousand one twenty four જે હાઈ બન્યો છે એમાંથી વીસ ટકા હું વાત કરું, એક ટકા હું બાકી રાખું છું, તો વીસ ટકા વાત કરું તો ચાર હજાર ચારસો પોઈન્ટ, ચાર હજાર ચારસો પોઈન્ટ એટલે અરાઉન્ડ સિક્સટીન, એટલે સોળ હજારની નજીક, અરે સોળસો, ચાર હજાર, અઢાર હજારની નજીક, સત્તર હજાર પાંચસો થી અઢાર હજાર રફલી, ત્યાં સુધી તો માર્કેટ આવવો જોઈએ, ત્યારે જ આપણે ખરીદી કરવાની છે લોંગ ટર્મ માટે. હવે તમે કહેશો કે હરેશભાઈ, તમે તો યાર એકદમ માર્કેટને તોડી જ પાડો છો, પણ જે ફેક્ટ છે ફેક્ટ છે. It should come to that point. હું એમ નથી કહેતો ત્યાં પોઈન્ટ સુધી આવશે જ, રાઈટ? આવવાની શક્યતા જો નજીકમાં નજીકમાં આપણે વાત કરીએ તો જે રીતના માર્કેટે બ્રેક કર્યું છે, તો support level for me was ninety eight, twenty thousand ninety eight, right? હવે twenty one thousand ninety two one zero nine eight, that is the first support level. Possibility છે માર્કેટ ત્યાં સુધી આવી શકે છે આજે, ચાન્સીસ છે. મે બી કદાચ કાલે આવે, પણ ચાન્સીસ છે. Two zero nine eight break થાય, sorry, twenty one thousand zero ninety eight break થાય, twenty one zero ninety eight, then twenty thousand nine hundred, twenty thousand eight hundred and seventy એ બીજો એક સ્ટ્રોંગ બેઝ બની જાય છે. તો આ બે લેવલ ખાસ અગત્યના છે, twenty one zero ninety eight, twenty eight seventy. એના વચ્ચે બીજા બી લેવલ્સ છે, ના નથી, but this are the two important support level. ત્યાં સુધી આવી શકે છે. આપને યાદ હશે, ભૂતકાળમાં મેં વાત કરી હતી, મેં તમને તારીખ પણ આપી હતી કે ભાઈ પંદર થી સત્તર તારીખ એક ડેટ છે કે જ્યાં market may take any sort of actions, reactions, કે જે રીતના આપણને બનાવ બન્યો છે એ રીતના આપણને બનાવ જોવા મળી શકે છે. અને અને એના પછીની જે ડેટ હતી, એટલે પંદર સત્તર તારીખ પછી, it was twenty first January, પણ ટ્વેન્ટી ટ્વેન્ટી ફર્સ્ટ જાન્યુઆરી રજાનો દિવસ હતો, પહેલા શનિ રવિ આવે છે, એટલે I said twenty second January. પણ હવે વાત એવી થઈ ગઈ કે ટ્વેન્ટી સેકન્ડ જાન્યુઆરી રજા થઈ ગઈ અને વીસ જાન્યુઆરી ઓનલાઈન વર્કિંગ થઈ ગયું. તો એક બે દિવસ તમે મને કન્સિડર કરો તો હું હવે એમ કહીશ કે હવે જે હાઈ બન્યો છે આ બે દિવસમાં, આપણે વીસ તારીખ પણ લઈ લઈએ અને ત્રેવીસ તારીખ પણ લઈ લઈએ, આ બંને દિવસ આપણા માટે અગત્યના થઈ જાય છે. તો વીસ તારીખ સેવન હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી અને on twenty third seven hundred fifty. ગઈકાલે મેં આપને એક લેવલ આપેલો હતો એકવીસ હજાર આઠસો ત્રણ, આપ જો ત્યાં સુધી બી નથી ગયો. હવે હું લેવલ આપું છું આ બંને દિવસનો હાઈ અને આ બંને દિવસનો low. So twenty one, that is yesterday's high low, twenty one thousand seven hundred and fifty અને twenty one thousand one hundred and ninety two. આ બંને લેવલ આપણે ધ્યાન રાખવાની જરૂર રહેશે. હવે માર્કેટ અહીંયાથી જે બાજુ ટ્રેન્ડ કરે, in case if it breaks the low, goes on the downward direction direction track કરશે. In case it crosses high, તો એ હાઈ ડાયરેક્શન ઉપર જઈને કઈ તારીખ સુધી કઈ તારીખ સુધી આપણને આ ટ્રેન્ડ જોવા મળી શકે છે? તો preferably preferably the next turning date જે આવી રહી છે, that is fifth of February, પાંચ ફેબ્રુઆરી. આ એક મેજર ડેટ છે. એના વચ્ચે બી એક ડેટ છે, મીડિયન ડેટ આપણે જે કહેતા હોઈએ છીએ. તો વીસ January to fifth February preferably આપણને એક સેમ ટ્રેન્ડ જોવા મળી શકે છે, સેમ ટ્રેન્ડ. એટલે ઇન કેસ હવે માર્કેટ જો આ નેગેટિવ સાઈડ છે, હાઈ નથી ક્રોસ કરતો, તો એવરી પોસિબિલિટી આપણે ની ચાલમાં આવી ગયા. અહીંયા તમારે વચ્ચેનો પીરિયડ એટલે from twentieth January to fifth February, તો અગિયાર ને પાંચ સોળ દિવસ, એટલે આઠ દિવસ તમે ગણો તો roughly twenty ninth roughly twenty nine January. તો twenty nine January plus minus one or two day, one day, તમે અઠ્યાવીસ જાન્યુઆરી કહો કે પછી ત્રીસ જાન્યુઆરી કહો, એટલે આ ત્રણ દિવસમાં આ મીડિયન દિવસ થઈ જાય છે. તો ક્વાઇટ પોસિબલ માર્કેટ ત્યાં આવીને થોડુંક સ્ટેબલ બી થઈ જાય અને ત્યાંથી ફરી પાછું બાઉન્સ બી થઈ જાય, or else again it may start the rally. So હવે the next date પ્રમાણે આપણે ગણવા જઈએ તો ઓગણત્રીસ જાન્યુઆરીની આસ આપણને માર્કેટ કંઈક દિશા બીજી બતાવે. એટલે આજનો દિવસ તમે જોજો, નેગેટિવ જ, મને તો એવું બેસે છે કે નેગેટિવ જ રહેવું જોઈએ, but in case A negative રહે છે, તો માર્કેટની સ્ટેબિલિટી જે છે એ ઓગણત્રીસ તારીખની આસપાસ આવશે. હવે આ કુદરતી તમે જોઈ લો, આ ગેન સ્ટડી છે, રાઈટ? હવે આ બધી વસ્તુ થઈ કેમ? ગઈકાલે માર્કેટમાં આટલો આપણને ઘટાડો જોવા મળ્યો છે, કેમ અચાનકથી આટલું બધું સેલિંગ આવી ગયું? તો એફપીઆઈ, સેબીએ જે એફપીઆઈ નો જે નોર્મ્સ ફરી અનાઉન્સ કર્યા છે, હું શબ્દ વાપરું છું ફરી. સી, આ વસ્તુ કોઈ નવી નહોતી. This is all old thing. આ બધી વસ્તુ જૂની વસ્તુ છે જે બાર બકેટમાંથી બહાર કાઢવામાં આવી છે અને again it has been re-announced. F P I આમાં કેવું છે કે દાખલા તરીકે એક મ્યુચ્યુઅલ ફંડ છે, રાઈટ? હવે એક મ્યુચ્યુઅલ ફંડ જેમના પાસે હંડ્રેડ કરોડ હોય અને એ હંડ્રેડ નો હંડ્રેડ કરોડ મેક્સિમમ એમનો ઇન્ટરેસ્ટ એક પર્ટિક્યુલર ગ્રુપમાં હોય કે એક પર્ટિક્યુલર સ્ટોકમાં હોય, તો એ બધા પૈસા એક જ ગ્રુપમાં કે એક જ સ્ટોકમાં લગાડી દે, તો એ મેન્યુપ્યુલેશન આપણે કહી શકીએ. પણ એફપીઆઈ છે તો સેબીએ એફપીઆઈ ને કીધું છે કે કે આપ આનું એક ડિસ્ક્રિમિનેશન આપો કે ભાઈ કે risk, low risk, medium risk, high risk. Low રિસ્કમાં જેમ કે તમારા ગવર્મેન્ટના જે છે, સેકન્ડ મીડિયમ રિસ્કમાં પેન્શન ફંડ્સ ને વગેરે છે અને બાકી બધાને પ્રાઇવેટના બધા જે મ્યુચ્યુઅલ ફંડ્સ છે, પ્રાઇવેટ ફંડ્સના હાઈ રિસ્ક, એમને ડિક્લેર કરવાનું રહેશે કે if they hold more than fifty percent in a single company. For example, આપણે એક ઉદાહરણના રૂપમાં વાત કરીએ, કંપની એક્સ છે, હું નામ નથી આપતો, કે કંપની એ છે, રાઈટ? તો કંપની એમાં તમારું એ ફંડનું holding more than fifty percent છે, તો it should be declare to should be declare to stock exchange અને ટુ the portal. પબ્લિકને બી તમારે જાણ કરવાનું રહેશે કે અમે આ પર્ટિક્યુલર કંપનીમાં વધારે રોકાણ કરી રહ્યા છે અને કેમ કરી રહ્યા છે વગેરે વગેરે. અને એ લોકો whether are you relative or any means કોઈક નજીકના કંઈક સંબંધ છે કે કેમ. અને જો આમાં તમે ફોલ કરતો, means if your holding is more than fifty percent in this sort of companies, તો you have to liquidate. તમને તમારી પોઝિશન્સ હળવી કરવી પડશે, તમારે આમાંથી બહાર નીકળી જવું પડશે. તો that is what we feel કે નોર્મલી એફઆઈઆઈ ની જે ટર્ન ઓવર આપણે જે રોજ જોતા હોઈએ છીએ ભાઈ કે આટલા કરોડનું બાય કર્યું છે કે આટલા કરોડનું સેલિંગ કર્યું છે, તો નોર્મલી એફઆઈઆઈ ની જે રેન્જ હતી that was seven thousand to twelve thousand normal range. પણ હમણાં રિસેન્ટ પાસ્ટમાં આપણે જોઈએ તો એમનું જે ટર્ન ઓવર હતો that was twenty thousand crore, right? તો મોર દેન ટ્વેલ્વ થાઉઝન્ડ કરોડના આપણને વોલ્યુમ એફઆઈઆઈ માં જોવા મળતું હતું. Initially, to be very frank enough, આપણને આ સ્મેલ ના આવી, મને આ સ્મેલ ના આવી કે કે આમાં કંઈક ફિશી હશે કે ભાઈ ભાઈ આટલું બધું વોલ્યુમ એફઆઈઆઈ માં થઈ રહ્યું છે. મે બી ક્વાઇટ પોસિબલ મને જે લાગતું હતું, કારણ કે ડીઆઈઆઈ માં, એટલે આપણા જે મ્યુચ્યુઅલ ફંડનું જે સિપ છે, એ સિપની વેલ્યુ વધી ગઈ છે. પહેલા it was five thousand, today it is seventeen thousand, eighteen thousand per month. તો જો આટલા બધા કરોડ અહીંયા આવતા છે, તો એફઆઈઆઈ ને બી વોલ્યુમ વધશે. So we I what I thought was કે ભાઈ હા, ઇન કમ્પેરિઝન ટુ ડીઆઈઆઈ, કે ભાઈ okay, volume of F I I has increased, but એ લોકો આ લિક્વિડેટ કરી રહ્યા છે એ ખબર નહોતી કે ભાઈ કે હા, not લિક્વિડેટ, બેસિકલી ચર્ન કરી રહ્યા છે એ લોકો, ચેન્જ કરી રહ્યા છે, હેન્ડ્સ ચેન્જ થઈ રહ્યા છે, સ્ટોક્સ ચેન્જ થઈ રહ્યા છે. તો એ આપણને મને ધ્યાન ના આવ્યો અને that is what has actually happened. હવે આના અંદર ડેડલાઇન જે છે સેબીની, that is twenty ninth January. Again, જે અમે તમને ડેટ્સ આપી છે, વીસ જાન્યુઆરી, રાઈટ, વીસ થી બાવીસ જાન્યુઆરી આપણે જે થયું, એટલે ત્રેવીસ જાન્યુઆરી, વીસ જાન્યુઆરી, ત્રેવીસ જાન્યુઆરી નો હાઈ લો. એના પછી નેક્સ્ટ ડેટ મેં આપને આપી છે પાંચ ફેબ્રુઆરી. પાંચ ફેબ્રુઆરી એટલે you can take it fourth February or six February, એટલે આ પ્લસ માઇનસ વન ડે, એટલે જે પાંચ ફેબ્રુઆરીની જો જે એક્શન્સ થાય એનો આપણે લેવલ્સ આપણે જોવાના છે. અને એના વચ્ચેનો જે મીડિયન કાઢીએ છીએ, તો median is twenty ninth January plus minus one day. ત્યાં જઈને કોશિયસ થવાનું છે. એટલે હવે જે ટ્રેન્ડ ચાલે છે, મે બી કદાચ બેરિશ ટ્રેન્ડ જે શોર્ટ છે ઇન હાલના તબક્કે, તો we consider it as a bearish trend અને then till twenty nine it may be bearish. તો market till twenty nine plus minus one day આપણને બેરિશ જોવા મળશે. I don't think so till that time twenty one thousand seven hundred fifty or twenty one thousand eight hundred and three આપણો જે લેવલ છે, that will cross. It will be more on the lower side, and lower side is twenty thousand eight hundred seventy, the possible levels, or twenty thousand ninety-eight, twenty-one thousand ninety-eight. તો એ પોસિબિલિટી છે અને દેખાય છે કે એ પોસિબિલિટી અચીવ થઈ શકે છે. હવે આ બધામાં જે મેં તમને ઇન્સ્ટ્રુમેન્ટ સજેસ્ટ કરેલા છે ભૂતકાળમાં, એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સનું તમે ધ્યાન રાખજો. એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ક્યાંક આપણને એક ઓપોર્ચ્યુનિટી મળશે આપણા લેવલ પ્રમાણે અને આપણા લેવલના નજીક ને સ્ટોપ લોસના નજીક આવી જાય તો keeping calculating the risk reward ratio, આપ આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને, સેબીના ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને ઓર જાતે સ્ટડી કરીને તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેશે. અમે આપને અહીંયા આ પ્લેટફોર્મ થકી જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ કહી રહ્યા છે, it is not a buy suggestion. તમને ખરીદવાનું સજેશન અમે ક્યારે કહેતા નથી. આ એક તમને માર્ગદર્શન આપીએ છીએ, આપને એડ્યુકેટ કરવાનો આ ચેનલ પ્રયત્ન કરી રહી છે. તો આ ચેનલ કે આ શો કોઈ પણ પ્રકારની જવાબદારી લેતો નથી, આ ખાસ નોંધ કરજો.
માર્કેટ આ રીતનું રહેવાનું છે. ફંડ છે, ઓવરઓલ ઇન જનરલ તેજી દેખાય છે. બજેટ આવી રહ્યું છે. We are expecting a correction of nineteen percent around from the top from the top in each and every instrument, બધા ઇન્સ્ટ્રુમેન્ટમાં, રાઈટ? તો એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે આગળ વધવાની જરૂર છે. એક છે કે જે I think so બધાનો પ્રશ્ન ઉભા થાય છે કે ભાઈ, કેમ તો આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આટલો બધો ઘટાડો આવી ગયો છે? મેં આપને આગળ ચર્ચા કરી હતી કે આના અંદર જે એમને એક અનાઉન્સમેન્ટ આપ્યું છે કે તેર હજાર બ્રાન્ચીસ એચડીએફસી બેંક, કારણ કે બેન્કિંગ વધારે તૂટી રહ્યું છે અને સૌથી the very first instrument that showed the sign of bearish એ હતો એચડીએફસી બેંક. તો એચડીએફસી બેંક ઉપર આપણે હું થોડીક ચર્ચા કરું કે ભાઈ, લેવલ્સ આપું આપને. See, મારા માટે સૌથી પહેલો જે સપોર્ટ લેવલ હતો, that was fourteen hundred and twenty eight, right? Initially the first support was sixteen hundred and forty nine. Sixty nine sixteen forty nine break થઈ ગયો તો એના પછી મારા માટે the next support level જે આવી રહ્યો હતો, that was fourteen hundred and twenty eight or say fourteen hundred and sixty. તો fourteen sixty, fourteen twenty eight આ લેવલ આવી રહ્યો હતો અને ગઈકાલનો લો આપણને ફોર્ટીન ટ્વેન્ટી ફાઈવ જોવા મળ્યો છે. ફોર્ટીન સિક્સટી બ્રેક કરીને it came down to fourteen twenty eight. Fourteen sixty એટલે કહું છું કે during the month of October એને ફોર્ટીન સિક્સટી નો એક લો બનાવેલો હતો અને I consider that also one of the important support level, but technically fourteen twenty eight was one level. તો ફોર્ટીન સિક્સટી એટ બ્રેક થઈને ફોર્ટીન ટ્વેન્ટી ફાઈવ જઈને ગઈકાલનો બંધ એનો fourteen twenty seven point thirty five છે, ફોર્ટીન ટ્વેન્ટી એટ ની નીચે બંધ આવ્યો છે. હવે જો આ ઇન્સ્ટ્રુમેન્ટ ફોર્ટીન ટ્વેન્ટી ફાઈવ કે ટ્વેન્ટી એટ ની નીચે જો કન્ટિન્યુઅસ ટ્રેડ કરે છે, તો મારા મતે every possibility of this instrument possibility વધી જાય છે. તો આ ઇન્સ્ટ્રુમેન્ટની પોસિબિલિટી તેરસો આઠ થી બારસો સિત્તેર, આ એને એચડીએફસી બેંકની એક બીજી રેન્જ બની જાય છે. મીન્સ હવે આ લેવલની નીચે ટ્રેડ કરે તો fourteen sixty, fourteen twenty eight ની નીચે ટ્રેડ કરે છે, કેન્ડલ એના નીચે જ બને છે, તો એવરી પ્રોબેબિલિટી કે thirteen zero eight to twelve hundred and seventy આવવાના ચાન્સીસ આ ઇન્સ્ટ્રુમેન્ટના વધી જાય છે. તો આ ખાસ લેવલ ધ્યાન રાખીને એચડીએફસી બેંકમાં આપને ટ્રેડ કરવાની કે ટ્રેડ ઇનિશિએટ કરવાની જરૂર છે. અને એના પછી, કારણ કે એચડીએફસી બેંક પણ આ થશે તો બીજી બધી બેંકોમાં બી તમને કંઈક સંકેત દેખાશે. એક્સિસ બેંક ફોર એક્ઝામ્પલ, તો result is not as per the satisfaction or as per the estimates, maybe Axis Bank પણ નીચે આવે. એક બેંકની બીજી મેં આપના સાથે ચર્ચા કરી હતી, હું બેંક ઉપર થોડીક ચર્ચા કરવા જઈશ આજે.
IndusInd Bank. See, IndusInd Bank also has given a decline. No doubt, આપણે એની ચર્ચા કરી હતી કે yes, it is a good bank, it is moving forward, પણ એના અંદર મેં આપને જે લેવલ આપેલો હતો, that was fifteen ninety two point ninety three quarterly, right? તો fifteen ninety two point ninety three નો તમે જો આ મહિનામાં સોળસો ચોરાણું જઈને પંદરસો બાણું એને બ્રીચ કર્યું છે. પંદરસો બાણું બ્રીચ કરીને ચૌદસો અઠ્યાવીસ આવી ગયો. તો જસ્ટ સી, જસ્ટ ચેક કે પંદરસો બાણું કઈ તારીખે એને બ્રેક કર્યો છે, આપણે એ ચર્ચા કરીએ તો fifteen ninety two fifteen ninety two yes, okay, fifteen ninety two ઓગણીસ તારીખે, ઓન નાઇન્ટીન્થ ફિફ્ટીન નાઇન્ટી ટુ ની નીચે બંધ આપે છે. It has started trading below fifteen ninety two. Once it started trading below fifteen ninety two, એના પછી એ ક્યારે ઉપર આવ્યો જ નથી. ફિફ્ટીન નાઇન્ટી ટુ થી નીચે ત્રણ દિવસમાં કે અઢી દિવસમાં fourteen twenty fourteen twenty eight, one hundred and sixty seventy point decline બે ત્રણ દિવસમાં. હવે જે મંદીના ટ્રેડર્સ છે કે પ્લેયર્સ છે, તમે જોઈ લો કઈ રીતના તમને લેવલ્સમાં તમને બેનિફિટ દેખાય છે. લેવલ્સમાં કઈ રીતે તમે કામ કરો ને તમારી પાસે લેવલ્સ હોય અને તમે ત્યાં જો એક્ઝિટ થઈ જાઓ તો તમારે કેટલું બધું ફંડ બચી જાય છે. આ વસ્તુ શીખવાની છે. આ લેવલ્સ કાઢતા શીખો, લેવલ્સ સમજતા શીખો અને લેવલ્સ પ્રમાણે તમે ટ્રેડ કરતા શીખો. પછી તમને જીવનમાં તમને ક્યારે તકલીફ થવાની નથી સ્ટોક માર્કેટમાં. It is one of the best place. Shivam, બહુ ટાઈમ લઈ લીધો છે મેં આપનો આજે. જતા પહેલા એટલું કહી દઉં કે આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે આ મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી છે, મારી કારણ કે મારા ફેમિલી ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. Thank you, જય શ્રી રામ.
મહેશભાઈ, આભાર આપનો અમારી સાથે આપ જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું અને વાત કરીશું શેર માર્કેટની કે શું કારોબાર રહેશે આવતીકાલે. ત્યારે રજા આપશો અત્યારે, નમસ્કાર.